નારણપરમાં માનવજ્યોત સંસ્થા દ્વારા 400 ચકલીઘર અને 400 કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. ભુજ તાલુકાના નારણપર ગામે દાતાશ્રી ગોવિંદભાઈ રામજી ભુડિયાના સહયોગથી માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા રાધાકૃષ્ણ ચોક મધ્યે 400 કુંડા, 400 ચકલીઘર તથા જીવદયા સ્ટીકરોનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ગામના અમૃતબેન ભુડિયા સહિતના આગેવાનો જોડાયા હતા. માનવજ્યોતના પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા, આનંદ રાયસોની, કનૈયાલાલ અબોટીએ સમગ્ર વ્યવસ્થા સંભાળી હતી. નારણપર આખા ગામમાં કુંડા, ચકલીઘર લટકતા થયા હતા. લોકો જીવદયાની આ પ્રવૃત્તિમાં સામેથી જોડાયા હતા.
ભુજ તાલુકાના નારણપર ગામે લંડન સ્થિત દાતા કે જ્યારે જ્યારે તેઓ કચ્છ આવે ત્યારે દર વર્ષે કુંડા અને ચકલી ઘરનું પોતાના ગામની અંદર વિતરણ કાર્યક્રમ ગોઠવે છે. એવા લંડન સ્થિત અને માદરે વતન કચ્છને ક્યારે પણ ન ભૂલી શકે એવા ગોવિંદભાઈ રામજી ભુડિયા અને અમૃતબેન ભુડિયા દર વર્ષે ઉનાળાની કાળઝાળ ગરમીમાં જ્યારે કચ્છ આવે ત્યારે એમને એક જ વિચાર આવે કે આપણે પક્ષીઓ માટે કંઈક કરીએ અને દર વર્ષે પોતાના ગામની અંદર 400 જેટલા ચકલીઘર અને કુંડાઓનું વિતરણ પોતાના તરફથી કરે છે. આ વખતે પણ રાધેકૃષ્ણ ચોક મધ્યે આ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ગામવાસીઓ હોંશે હોંશે ભાગ લઈ અને જીવદયાના આ કાર્યક્રમને સફળ તો બનાવ્યો, સાથે સાથે બધાએ જણાએ ઘરે ચકલીઘર અને કુંડા લટકાવ્યા. આ એક બહુ મોટું જીવદયાનું અતિ સુંદર કામ અને શ્રેષ્ઠ કહીએ એટલું સુંદર કાર્ય આ ગોવિંદભાઈ ભુડિયા અને અમૃતબેન ભુડિયાના હસ્તે થયું છે. અને કુંડા અને ચકલીઘર જેઓ પણ લઈ ગયા છે એમણે પોતાના ઘરે લટકાવી અને જીવદયાનું ઉત્તમ કાર્ય પોતાના હાથે કર્યું છે. કારણ કે આજે ઉનાળાની કાળઝાળ ગરમી, તરસ્યા પક્ષીઓને જ્યારે પીવાના પાણી ન મળે ત્યારે બિચારા તરફડી તરફડીને મૃત્યુ પામે છે. સાથે સાથે ચકલીઓને આ ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર રહેવા માટે રહેણાંકનું એક નાનકડું રૂપકડું ચકલીઘર મળી જાય તો કેટલું પુણ્યનું કામ થાય. એટલે આ દાતા દ્વારા દર વર્ષે નારણપરની અંદર આવો કાર્યક્રમ માનવજ્યોત સંસ્થાના સાથ અને સહકારથી યોજવામાં આવે છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.